મેંદરડા તાલુકામાં મેઘરાજાની તોફાની બેટિંગ, બારે મેઘ ખાંગા. વહેલી સવારથી સુપડાધાર અવિરત વરસાદ થતાં ત્રણ કલાકમાં બાર ઇંચથી ચૌદ ઇંચ સમગ્ર તાલુકામાં વરસાદ ખાબક્યો. હવામાન વિભાગની આગાહી મુજબ મેંદરડા તાલુકામાં વહેલી સવારથી જ મેઘ તાંડવ સર્જાયો, જેના લીધે સમગ્ર મેંદરડા તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરાયું છે અને લોકોને સાવચેત રહેવા સૂચનાઓ આપવામાં આવેલી છે. સુપડાધાર મેઘ તાંડવ થવાના કારણે તાલુકાના દાત્રાલ ગામે છ કલાકમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આજુબાજુના તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા અને મેંદરડા દાત્રાણા ખડિયા રોડ બ્લોક થઈ ગયો હતો. તેવી જ રીતે મેંદરડાથી સાસણ તરફ જઈ રહેલો રોડ પર કમરડૂબ પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અને લોકોને અસર થવા પામી છે. મેંદરડાના ઇતિહાસમાં ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ થવાથી ખેડૂતોનું ધોવાણ થતાં જગતના તાતે ખેતરોમાં વાવેલા પાક પાણીના પ્રવાહમાં તણાઈ ગયા. હાલ ખેડૂતોની સ્થિતિ પડ્યા પર પાટું સમાન બની જવા પામી છે. મેંદરડાનો જીવાદોરી સમાન માલણકા મધુવંતી ડેમ ઓવરફ્લો થતાં લોકોમાં કહી ખુશી કહી ગમની સ્થિતિ જોવા મળી રહી છે. અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.